વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ભૂગોળ, પાઠ નંબર 12, જલાવરણ. એમાંનો સમુદ્ર જળની ક્ષારતા. ક્ષારતા એટલે ખારાશ. સમુદ્રના પાણીનું ખારાશનું પ્રમાણ કેટલું? સમુદ્ર જળનો સ્વાદ ખારો છે અને ખારાશ એમાં ઓગળેલા ક્ષારોને લીધે છે. સમુદ્ર જળમાં ઓગળેલા ક્ષારોમાં મીઠું, કેલ્શિયમ અને મેગ્નેશિયમ વગેરે ક્ષારો હોય છે. તેમાં મીઠાના ક્ષાર વિશેષ પ્રમાણમાં છે. સમુદ્ર જળમાં ઓગળેલા ક્ષારના પ્રમાણને ક્ષારતા કહે છે. ક્ષારતા એ 1000 ભાગના સમુદ્ર જળમાં આવેલા ઘન પદાર્થોનું કુલ વજન છે. ક્ષારતા 100% પ્રતિ 1000 ગ્રામમાં દર્શાવાય છે. સમુદ્રની સરેરાશ ક્ષારતા 35% છે, એટલે કે 1000 ગ્રામ વજનના સમુદ્ર જળમાં 35 ગ્રામ જેટલો ક્ષાર છે. બરાબર. સમુદ્ર જળ છે તો એમાં એક ખારો છે. ખારાનું પ્રમાણ એટલે કે એમાં ઓગળેલો ક્ષાર એટલે મીઠું, કેલ્શિયમ ને મેગ્નેશિયમ વગેરે ક્ષારો હોય છે. એક મેગ્નેશિયમ હોય, એક કેલ્શિયમ હોય અને સાથે સાથે ક્ષાર પણ હોય એટલે કે મીઠું. અને આને દર્શાવવા માટે ટકામાં પ્રતિ 1000 ગ્રામથી દર્શાવવામાં આવે છે. સમુદ્ર જળની ક્ષારતા પર અસર કરતા પરિબળો. સમુદ્ર જળની ક્ષારતા તેની ઘનતા, તાપમાન, તાજા પાણીનો ઉમેરો, બાષ્પીભવન, મહાસાગરના પ્રવાહો, હિમશિલાઓનું પીગળવું, નદીઓ વગેરે પર આધાર રાખે છે. સમુદ્ર જળની ક્ષારતા તેનું પાણી છે, પાણી ઉપર તાપમાન પડે અને તાજું પાણી એમાં સતત ઉમેરાતું હોય, તાપમાનને કારણે એનું બાષ્પીભવન એટલે કે વરાળ પણ થતી હોય અને મહાસાગરનો પ્રવાહ છે, હિમશિલાઓ છે પીગળતી હોય છે અને પાણીમાં વધારો પણ થતો હોય છે. સમુદ્ર જળની ઘનતા આધારે હોય તો તેના ક્ષારનું પ્રમાણ વધારે હોય છે. તાપમાન વધારે એમ બાષ્પીભવનનો દર વધારે, આથી સમુદ્ર જળની ક્ષારતામાં વધારો થાય છે. જેમ બાષ્પીભવન મંદ એમ સમુદ્ર જળની ક્ષારતા ઓછી. ઉષ્ણકટિબંધના પ્રદેશમાં ક્ષારતા વધારે હોય છે, જેમ કે રાતા સમુદ્ર, ભૂમધ્ય સમુદ્રમાં સૂકા અને ગરમ પવનો બાષ્પીભવનમાં વધારો કરે છે. આથી રાતા સમુદ્ર જળની ક્ષારતા 41% અને ભૂમધ્ય સમુદ્ર જળની ક્ષારતા 79% જેટલી છે. જો જેમ જેમ ઘનતા વધારે એ જે કેલ્શિયમ છે એની અંદર રહેલા આગળ આપણે ચર્ચા થઈ છે કે એમાં ત્રણ પ્રકારના, એક તો મીઠાનું પ્રમાણ, એક કેલ્શિયમનું પ્રમાણ અને એક મેગ્નેશિયમનું પ્રમાણ જોવા મળે છે. એ એનું વજન બતાવ્યું છે. તો જે સમુદ્ર જળની જે ક્ષારતા વધારે થાય છે એમાં બાષ્પીભવન ઓછું ઉષ્ણતા કટિબંધના પ્રદેશમાં, એમાં રાતા સમુદ્ર અને ભૂમધ્ય સમુદ્રના સૂકા વિસ્તારોમાં રાતા સમુદ્રની ક્ષારતા 41% અને ભૂમધ્ય સમુદ્રની ક્ષારતા 39% છે. કોંગો, એમેઝોન, સિંધુ, ગંગા વગેરે નદીઓના મુખ પાસેના સમુદ્ર જળની ક્ષારતા તાજા પાણીના ઉમેરાણથી ઘટે છે. સમતીષ્ણ કટિબંધ અને ધ્રુવીય વિસ્તારોમાં આવેલા કેટલાક સમુદ્ર હિમશિલાઓ પીગળવાથી તાજું પાણી ઉમેરાય છે, તેથી સમુદ્ર જળની ક્ષારતા ઘટે છે. ઠંડા પ્રવાહો ક્ષારતામાં ઘટાડો કરે છે, જ્યારે ગરમ પ્રવાહ ક્ષારતામાં વધારો કરે છે. ઉત્તર એટલાન્ટિક ગરમ પ્રવાહથી પશ્ચિમ યુરોપના સમુદ્રના ક્ષારતામાં વધારો થાય છે, જ્યારે લાબ્રાડોરના ઠંડા પ્રવાહથી ઉત્તર અમેરિકાના પૂર્વ કિનારાની સમુદ્રની ક્ષારતામાં ઘટાડો થાય છે. એમેઝોન, સિંધુ, ગંગા, કોંગો વગેરે નદીઓના મુખ કે પાસેના સમુદ્ર જળના તાજા પાણીના ઉમેરણ ઘટે છે અને સમતીષ્ણ કટિબંધ અને ધ્રુવીય વિસ્તારમાં આવેલા કેટલાક સમુદ્રના હિમશિલાઓ પીગળવાથી તાજું પાણી ઉમેરાય છે અને આ ઠંડા પ્રવાહમાં ક્ષારતામાં ઘટાડો કરે છે અને ક્ષારતામાં વધારો ગરમ પાણી પણ ક્ષારનું પ્રમાણ વધારે છે. સમુદ્ર જળનું સંસરણ, હલનચલન. સમુદ્ર જળ સતત ગતિશીલ છે. તેનું સંસરણ નિશ્ચિત દિશામાં વહેતા પ્રવાહ અથવા તો સપાટીના પાણીના કણોના દોલનના રૂપમાં આપણે જોઈએ છીએ. કણોના દોલનની સમુદ્રથી સપાટીના પાણી આગળ પાછળ તેમજ ઊંચા નીચા થાય છે. સમુદ્ર જળની આવી ગતિઓનું તેનું હલનચલન કહી શકાય. કદ, વ્યાપ વગેરેના આધારે સમુદ્ર જળનું હલનચલન ત્રણ સ્વરૂપે જોવા મળે છે: સમુદ્ર મોજા, ભરતી ઓટ અને મહાસાગરનો પ્રવાહ. બરાબર. સમુદ્ર જળ છે એ સતત ગતિશીલ સંચાલન, આગળ પાછળ એના પાણીનો પ્રવાહ થતો જોવા મળે છે. એમાં ત્રણ સ્વરૂપ છે: એક મોજા સ્વરૂપે હોય, એક ભરતી સ્વરૂપે હોય એટલે ભરતી અને ઓટ, અને એક મહાસાગરના સમૂહ પણ હોઈ શકે છે. સમુદ્ર મોજા એમાં પેલું સમુદ્રની સપાટી જળ આગળ પાછળ તેમજ ઊંચા નીચા થાય છે. તે સતત ગતિશીલ રહે છે. જલબિંદુના ઊંચી નીચી તેમજ આગળ પાછળ જવાની ક્રિયાને સમુદ્ર મોજા કહે છે. જો તરંગ લંબાઈ તમને જે નકશો આપ્યો છે એમાં જુઓ તમે, એ એક ઊંચા નીચે એક તરંગ ગર્ત નીચેનો ભાગ ને ઉપરનો ભાગ તરંગ શૃંગ બતાવ્યો છે અને નીચે તરંગની ઊંચાઈ આપી છે. આમ પ્રવાહ મોજા ઉછળતા હોય છે. સામાન્ય રીતે પવન દ્વારા સમુદ્ર મોજા ઉદ્ભવે છે. બરાબર, પવન દ્વારા જ મોજા ઉદ્ભવે છે. મોજા ઉદ્ભવવાનું પાછળ પવન જવાબદાર છે. સાધારણ લહેરથી માંડીને તોફાની વંટોળને લીધે નાના મોટા કદનો સમુદ્ર મોજા ઉદ્ભવે છે. સમુદ્ર મોજા પર પૃથ્વીનું ધરીભ્રમણ, સૂર્યચંદ્રના ગુરુત્વાકર્ષણ બળ, સમુદ્ર કે મહાસાગર પર થતા ભૂકંપો અને જ્વાળામુખી પ્રસ્ફોટન વગેરે પરિબળ અસર કરે છે. બરાબર, જે લહેર સાધારણથી માંડીને નાના મોટા વંટોળ કદના સમુદ્ર મોજા ઉદ્ભવે છે અને પૃથ્વીનું ધરીભ્રમણ, સૂર્યચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ, સમુદ્ર કે મહાસાગર પર ભૂકંપ કે જ્વાળામુખીની પ્રક્રિયા પણ જવાબદાર બને છે. ભરતી ઓટ. સમુદ્રની સપાટીની તાલબદ્ધ ચઢાવ ઉતારની ઘટનાઓ ભરતી ઓટ કહે છે. ભરતી ઓટ માટે મુખ્ય પરિબળ સૂર્ય અને ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ છે. ભરતી વખતે સમુદ્રના પાણીના જ્વાળ કિનારા પર ઘસી આવે છે અને સપાટી ઊંચે થાય છે અને ઓટ વખતે પાણી પાછા સમુદ્ર તરફ વળે છે અને સપાટી નીચે થાય છે. સામાન્ય રીતે દિવસ દરમિયાન બે વખત ભરતી અને બે વખત ઓટ આવે છે. બે ભરતી કે બે ઓટ વચ્ચેનો સમયગાળો 12 કલાક અને 25 મિનિટ જેટલો હોય છે. તેથી બે વખત ભરતી અને બે વખત ઓટ થવાને 24 કલાક અને 50 મિનિટ જેટલો સમય લાગે છે. દરરોજ ભરતી કે ઓટના આગલા દિવસે કરતાં આશરે 50 મિનિટ મોડી આવે છે. આમ છતાં દરરોજ ભરતી ઓટની ઘટના બધા સમુદ્રમાં એકસરખી અનુભવાતી નથી. મેક્સિકોના અખાતમાં 24 કલાક અને 50 મિનિટના સમયગાળામાં માત્ર એક જ વખત ભરતી ઓટ અનુભવાય છે. વિદ્યાર્થી મિત્રો, ભરતી અને ઓટ, પાણીમાં થતો વધારો એ ભરતી અને પાણીમાં ઘટાડો એ ઓટ. સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળને કારણે ભરતી ઓટની પ્રક્રિયાઓ આવે છે અને બે ભરતી 24 કલાકમાં બે ભરતી આવે, એક ભરતીથી બીજી ભરતીને સમય લાગે 12 કલાક અને 25 મિનિટ, એટલે કે બે ભરતી માટે 24 કલાક અને 25 મિનિટનો સમય લાગે. બધી જગ્યાએ એવું પણ નથી.
ક્યાંક એવું પણ જોવા મળે છે કે મેક્સિકોના અખાતમાં 24 કલાકે એક જ ભરતી ઓટ અનુભવાય છે. તમને સામે પૃથ્વી પણ બતાવી છે, મહાસાગર પણ બતાવ્યા છે અને આ બાજુ ચંદ્ર છે. ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળને કારણે પાણીમાં વધારો, જે કાળો બ્લેક છે એ પાણીમાં થતો વધારો બતાવ્યો છે. ભરતીના પ્રકાર: ગુરુત્તમ અને લઘુત્તમ ભરતી. દર પૂનમ અને અમાસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર સીધી રેખામાં આવે છે. દર અમાસે સૂર્ય હોય પહેલાં, પછી પૃથ્વી હોય અને ચંદ્ર હોય, જે સીધી રેખામાં આવે છે. તેથી સૂર્ય તેમજ ચંદ્રના ગુરુત્વાકર્ષણના આકર્ષણથી ખેંચાઈને સમુદ્ર જળનું વધુ મોટા મોજા ઉત્પન્ન થાય છે અને તેથી મોટી ભરતી આવે છે. મોટી ભરતી આવે છે. આ ભરતીને ગુરુત્તમ ભરતી કહે છે. ચંદ્રમાસના સાતમ આઠમના રોજ સૂર્યને પૃથ્વી સાથે ચંદ્ર કાટખૂણે આવે છે અને તેથી તેના ગુરુત્વ બળની અસર ઓછી હોય છે. આને લીધે મોજા ઓછા ઉછળે છે અને નાની ભરતી આવે છે. તેને લઘુત્તમ ભરતી કહે. ગુરુત્તમ એટલે મોટી અને લઘુત્તમ એટલે નાની. સૂર્ય અને ચંદ્રની વચ્ચે પૃથ્વી આવે એટલે મોજાનો ઉદ્ભવ વધે અને ગુરુત્તમ ભરતી કહેવાય. અને ચંદ્રમાસના સાતમ આઠમના રોજ સૂર્ય અને પૃથ્વી સાથે ચંદ્ર કાટખૂણે હોય, જેને કારણે ગુરુત્વાકર્ષણની અસર ઘટે છે એટલે લઘુત્તમ ભરતી આવે છે. મોટાભાગના સમુદ્ર કિનારા પર પ્રત્યેક દિવસે બે વાર ભરતી અને બે વાર ભરતી અને બે વાર ઓટ આવે છે. તેને અર્ધદૈનિક ભરતી કહે છે. દિવસમાં એક જ વાર આવતી હોય તેવી ભરતીને દૈનિક ભરતી કહે છે. મેક્સિકોનો અખાત અને પશ્ચિમ ઓસ્ટ્રેલિયાના કિનારા દિવસમાં એકવાર ભરતી આવે છે. બરાબર? ભરતી અને બે વાર ઓટની પ્રક્રિયા અર્ધદૈનિક ભરતી પણ તરીકે ઓળખવામાં આવે છે. ગુજરાતના ઓખાના દરિયામાં 25 મીટર જેટલા ઊંચા ભરતીના મોજા ઉદ્ભવે છે. કેનેડાના ફંટીના અખાતમાં ભરતીના મોજા 10થી 20 મીટર ઊંચા અનુભવાય છે, જે વિશ્વમાં સર્વોચ્ચ છે. 2.5 મીટર ઊંચા મોજા આપણા ઓખા ગુજરાતની અંદર દ્વારકાની બાજુમાં આવેલું છે તે. અને સૌથી ફ્રાન્સના ફંટીમાં, સોરી, કેનેડાના ફંટીમાં એક 15થી 20 મીટરના મોજા ઊંચા ઉછળે છે. ઘોડા ભરતી. કેટલીક નદીઓના મુખ વિસ્તારોમાં સમુદ્રના મોજા પ્રચંડ ગતિથી ઊંચી દિવાલની જેમ અને નદીના પ્રવાહની સામે ધસે છે. આ સ્થિતિ થોડા ઘોડા ભરતીના નામે ઓળખાય છે. ચીનમાં આવેલી ક્વિયાંગટાંગ નદીમાં હોરજુ પાસે વિશ્વની સૌથી મોટી ઘોડા ભરતી આવે છે.
ભારતમાં સૌથી મોટી ઘોડા ભરતી ગંગા નદીમાં કોલકાતા પાસે આવે છે. જો મોટી ઘોડા ભરતી કે સમુદ્રના મોજા પ્રચંડ ગતિથી ઊંચી દિવાલોની જેમ નદીનો પ્રવાહ સામે ધસે છે અને ઘોડા ભરતી તરીકે ઓળખવામાં આવે છે. ક્વિઆનટાંગ નદીમાં ભોર્જોઉ પાસે વિશ્વની સૌથી મોટી ઘોડા ભરતી આવે છે. ભરતીનું મહત્વ કહેતા ઉપયોગ. ભરતી માનવીને ઘણી ઉપયોગી છે. ઘણા સ્થળે ગુરુત્તમ ભરતી સમયે મોટા જહાજ કિનારા સુધી લાવી શકાય છે. ખાસ કરીને નદીઓના મુખ નજીક આવેલા બંદરોની ભરતી વખતે જહાજ અંદર તરફ આવે છે અને ઓટ વખતે બહાર જાય છે. ભરતી ઓટના સમય પ્રમાણે માછીમારો દરિયામાં જવા આવવાનું આયોજન કરે છે. ભરતી ઓટથી સમુદ્ર કિનારા અને બારાઓ સ્વચ્છ રહે છે. ભરતીના પાણીમાં પ્રચંડ શક્તિથી સમાયેલી છે, જેમાં વિદ્યુત પેદા થઈ શકે. ફ્રાન્સ, યુએસ અને રશિયા ભરતી શક્તિમાંથી વિદ્યુત પેદા કરે છે. ભરતીના પાણી સમતલ કિનારા તરફ વાળી મીઠું પકવવામાં આવે છે. આમ ભરતી માનવીને અનેક રીતે ઉપયોગી છે. વિદ્યાર્થી મિત્રો, ભરતી એટલે ઉપયોગ. એક તો જહાજ લંગારવા માટે પાણીમાં થતા વધારાથી બંદર સુધી જહાજને લાવી શકાય છે અને ઓટ વખતે બહાર જાય છે. આમ ભરતી ઓટ સમયે જવા આવવાનું આયોજન ભરતી ઓટથી સમુદ્રના બારા સુધી આપલે થવાથી પણ ચોખ્ખું થઈ જાય છે, સાફ થઈ જાય છે. વિદ્યુત પણ પેદા કરી શકાય ફ્રાન્સની જેમ, અને ભરતી શક્તિમાંથી ઉર્જા પણ સાથે સાથે મીઠું પણ મેળવી શકાય. મહાસાગરના પ્રવાહો. નિશ્ચિત દિશામાં ચોક્કસ તાપમાને નિયમિત રીતે વહેતા મહાસાગર જળના વિસ્તારમાં જથ્થાના મહાસાગરના પ્રવાહ કહે છે. મહાસાગરમાં તેનું પાણી નદીની જેમ વહે છે અને પ્રવાહ માર્ગ નિશ્ચિત અને કાયમી હોય છે. આ પ્રવાહ સપાટીથી થોડે ઊંડાઈ સુધી તેમજ સમુદ્ર જળની સપાટી તરફ વહેતા હોય છે. આ પ્રવાહ મહાસાગરમાં કેટલેક સ્થળે તો સ્પષ્ટ જુદી તરી આવે છે. આ પ્રવાહ છેવટે તો મહાસાગરમાં વ્યાપક વિસ્તારમાં અનુભવતું હલનચલન છે. પ્રવાહ ગરમ અથવા ઠંડા હોય છે. જો પ્રવાહો કેવા? તાપમાનને કારણે જળરાશિ છે એ જથ્થામાં મહાસાગરનો પ્રવાહ છે. પાણી નદીની જેમ વહે છે અને નિશ્ચિત અને કાયમી હોય છે. થોડી ઊંડાઈ સુધી તે સમુદ્ર જળની સપાટી તરફ વહેતું હોય છે. આમ પ્રવાહ સતત મહાસાગરના કેટલાક સ્થળે જુદો પણ તરી આવશે છે, પરંતુ છેવટે તો તે હલનચલન જ અનુભવે છે.